કેસરીયા ગામમાં 45 વર્ષ બાદ 3 બળદગાડા પર જાન નીકળી. ઉનાના કેસરીયા ગામમાં હાલના ડિજિટલ જમાનામાં વર્ષો જૂની પરંપરાગત રીતે શણગારેલ બળદગાડામાં નીકળી જાડેરી જાન. કેસરીયા ગામમાં 45 વર્ષ બાદ 3 બળદગાડા સાથે જાન નીકળી. આજના ખર્ચાળ યુગમાં પ્રાચીન પરંપરા મુજબ લગ્ન થતા લોકો થયા ચકિત. વૃદ્ધાઓને પોતાના લગ્ન જીવનની યાદ તાજી થઈ. ઉનાના કેસરીયા ગામમાં પરંપરાગત શણગારેલ બળદગાડીમાં વરરાજાની જાડેરી જાન નીકળી હતી. આ ગામમાં 45 વર્ષ બાદ બળદગાડા પર જાન નીકળતા લોકો આ જાનને જોવા માટે ઉમટ્યા હતા અને આ બળદગાડા પર જાન જોઈને વૃદ્ધને યાદ તાજી થઈ હોય તેવો અહેસાસ વ્યક્ત કરેલ. ઉનાના કેસરીયા ગામમાં રહેતા સ્વર્ગસ્થ અરશીભાઈ સિંગોડાના સુપુત્ર સંજીભાઈએ પોતાના લગ્ન પ્રસંગે આપણી પૌરાણિક સંસ્કૃતિને તાજી કરતા શણગારેલા બળદગાડા પર વાજતી ગાજતે પોતાની જાન કાઢી હતી. અને કેસરિયાથી નજીક આવેલ માડ ગામ ખાતે નારણભાઈ દેવશીભાઈ સોલંકીના પરિવારને ત્યાં જાન ગયેલ અને ત્યાં માંડવે 3 બળદગાડા સાથે જાન પહોંચતા સૌ કોઈ દંગ રહી ગયા હતા અને વરકન્યાના માંડવે વિધિવત લગ્ન સંપન્ન થયા હતા. આમ જૂની પરંપરા મુજબ વરરાજાના મોટાભાઈ વિજયભાઈને વિચાર આવતા 3 બળદગાડી, એક ઘોડેસવાર અને 10 ફોરવ્હીલ સાથે જાન નીકળતા ભાતીગળ સંસ્કૃતિથી સજ્જ થયું હતું. આમ ગામમાં 45 વર્ષો બાદ બળદગાડા પર જાન જોઈને માનૈયા તેમજ આ વિસ્તારના લોકો પણ જોતા રહી ગયા. આજના આધુનિક યુગમાં ટેકનોલોજીના જમાનામાં પણ આ રીતે હવે ધીરે ધીરે આપણી સંસ્કૃતિ તરફ લોકો પ્રયાણ કરી રહ્યા હોય તેનું આ ઉત્તમ ઉદાહરણ પુરવાર થાય છે.